તો જય માતાજી મિત્રો, બધાને ગુડ આફ્ટરનૂન. તો અત્યારે કેમ આફ્ટરનૂન બોલું છું? કેમ કે બપોરનો વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો, આજે ગણપતિ દાદા ગણેશ ચતુર્થી છે અને બધાને હેપી ગણેશ ચતુર્થી. તો ગણ ગણપતિ બાપા મારા ઘરની બાજુમાં બીજી ગલીની અંદર છે. તો હાલો હું તમને બતાડું. અત્યારે હું પહેલાં નાઈને ધોઈ નાખું અને સ્વચ્છ થઈ જાઉં, પછી તમને મળું. હાલો, તો બધાને હેપી ગણેશ ચતુર્થી. અને કૃષ્ણાબેન, જો કૃષ્ણાબેન કોણ ખાતા હતા, વૈયા જાય હેઠા. અત્યારે તો હું ઘરમાં એકલો છું. અમારું ઘર છે, રૂમ છે મારું. અને બસ ફટાફટ હાલો, હું અત્યારે છે ને ફટાફટ મિત્રો, એક બારી છે, વિન્ડો you, અને હું ફટાફટ નાહી નાખું અને પછી મળું તમને, ગણપતિ દાદાના દર્શન કરાવું અને જય હેપી ગણપતિ. તો ફાઇનલી મિત્રો, હું નાહી લીધું છે અને હાલો હવે તમને બધાને ગણપતિ દાદાના દર્શન કરાવું. અને અત્યારે વાગી ગયા છે ચાર, કેમ કે ચાર પીએમ થઈ ગયા છે અને રોંઢાનો સમય છે, બપોર પછીનો સમય ચાર વાગ્યા છે. અને ચાલો હું તમને હવે લઈ જાઉં ગણપતિ દાદાએ. તો ફટાફટ દર્શન કરી આવીએ આપણે અને અગરબત્તી કરતા આવીએ અને હું તમને પણ દર્શન કરાવી દઉં. તો ફટાફટ ચાલો જઈએ. Tick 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 tick. હાલો બેન, હાલો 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 વંશુબેન, દર્શન કરવા ગણપતિ દાદા. ગણપતિ દાદા જાવું ને? હાલ ને હાલ હાલ હાલો ગણપતિ દાદા, હાલો હાલો મિત્રો. તો હું વંશિકા અને એટલા લોકો જવાના છે, બે બહેનો ને હું. આવો ફટાફટ જઈએ. હાલો તમને મળું ગણપતિ દાદા. મિત્રો પોગી ગયા છે ગણપતિ દાદા અને નેહાલબેન છે અને હું છે અને વંશિકાબેન, નેહાલબેન. હાલો અગરબત્તી લઈ લીધી છે અને હાલો ફટાફટ અગરબત્તી કરી દઈએ ગણપતિ દાદાના. જોઈ શકો છો તમે, અહીંથી સીધું આમ વળવાનું છે. ગણપતિ દાદા પોગી ગયા છે. તો હાલો મળીએ તમને.
આ રમેલ છે, જા હું તને મોઢો કરી દઉં.
પણ મેં તોડી આગળી જલા મેં તોડી.
તે તેડી તેમ કે નહીં લાવા લાવા મને એમ કે તું મજાક કરતી.
હું બોલું તો ખરા. એ બસારી કઈ જગન બોલે તો ખરા તેડી.
તો મિત્રો અગરબત્તી કરી નાખી છે.
ખાલી પસાર તો તું મારે કેમ
એ લે તો બાટલી.
નેહાલ.
લઈ લે. બસ. નથી ખાવી લા.